કોર્પોરેટર હોય, બીજા ત્રીજા, આખા ગુજરાતમાંથી એક સ્પષ્ટ સંકેત છે કે બધે જ વિસાવદર વાળી ખાવાની છે. હવે દરેક લોકો વર્ષોથી જે ભાજપના ડરથી દબાઈ ગયા હતા, ડરી ગયા હતા, હિંમત હારી ચૂક્યા હતા, આત્મવિશ્વાસ ગુમાવી ચૂક્યા હતા, એ બધી જ બધી જ જનતાને, બધા જ લોકોને હિંમત, બળ, આશ્વાસન અને આત્મવિશ્વાસ આપવાનું કામ વિસાવદરના અમારા ખેડૂતોએ કર્યું છે. વિસાવદરની ચૂંટણી પછી આખા ગુજરાતના તમામ લોકોની અંદર એક બળ આવ્યું, એક હિંમત આવી, એક ભરોસો આવ્યો કે થશે તો વિસાવદરવાળી થશે. અને એટલે હજારો લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, થનગની રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આ કડદા પાર્ટીને ઘર ભેગી કરીએ.
આ બોટાદમાં કોંગ્રેસે સંમેલન કર્યું બે દિવસ પૂર્વે, કઈ રીતે જોઈ રહ્યા?
એમાં જોવા જેવું કાંઈ હતું નહીં. એમણે ખેડૂતો માટે સંમેલન કર્યું હતું કે મને ગાળો દેવા કર્યું હતું એમને ખબર નથી. બધાએ ઊભા થઈ થઈને ગોપાલ ઇટાલિયાને ગાળો દીધી. ભાઈ, મને ગાળો દેવાથી ખેડૂતનું ભલું થતું હોય તો મારી ડોકી મયડી નાખો, ગાળે શું થશે? કોંગ્રેસ વાળા બધાને હું જાહેર વિનંતી કરું છું કે આવો ભાઈ, મારી નાખો ગોપાલ ઇટાલિયાને, એટલે તમારે ખેડૂતોનું તમારું બેયનું ભલું થાય. એવું થોડું હોય. તમે ખેડૂતની સભા કરી છે તો ખેડૂત વિશે ચર્ચા કરવાની હતી, એના બદલે વિસાવદર વાળો આમ છે, ગોપાલ આમ છે, ચૈતરભાઈ આમ છે. લે, સભા ખેડૂતની, ગાળો અમને, આ કેવું? કોંગ્રેસ વાળાને બે હાથ જોડીને વિનંતી છે કે તમને એમ લાગતું હોય ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવાના અપશબ્દો કહેવા.